નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જો આ ધુમાડો દેખાઈ રહ્યો છે ને, આ ધુમાડો જનતાના પૈસાનો થઈ રહ્યો છે. વિગતવાર જોઈએ તો અમરેલી નગરપાલિકા દ્વારા હમણાં જ હનુમાનપરાનો સીસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. રોડમાં ક્યાંય ગાબડા નતા પડ્યા અને બાજુના પડેલા લાઇટના થાંભલા હમણાં જ જનતાના ટેક્સના અને વેરાના પૈસાથી ઊભા કરવામાં આવ્યા, પરંતુ વિકાસના નામે સાજે સારા રોડ જેસીબીથી તોડવામાં આવ્યા હતા અને લાઇટના થાંભલાને એવી રીતે કાઢવામાં આવ્યા કે તે ફરીવાર ઉપયોગમાં ના લઈ શકાય અને નવા બનાવવા પડે અને એના માટે કરવો પડે જનતાના ટેક્સના પૈસાનો ધુમાડો. શું જવાબદાર અધિકારીઓ પોતાના ઘરે કામ કરાવે ત્યારે તો નાની નાની બાબત ધ્યાનમાં રાખે છે, ખોટું નુકસાન ના થાય તે પૂરેપૂરી કાળજી લેતા હોય છે, તો શું આ જનતાના પૈસાનું નુકસાન થાય ત્યારે કેમ મૂંગા થઈ જોયા કરે છે? હજારો વર્ષ પુરાણા ઝાડનો હોત બોલાવી દીધો, પર્યાવરણની એસી કી તેસી કરી નાખી અને નગરપાલિકા અને સદભાવના દ્વારા લાખો રૂપિયાના ખર્ચને વાવવામાં આવેલ ઝાડનું બાળમરણ કરી નાખ્યું. કોઈ આગોતરા પ્લાન વગર બનાવવું અને તોડવું, આવી અણઘડ નીતિથી નગરપાલિકા કોને લાભ કરાવવા માંગે છે? અમરેલીની જનતા પૂછે છે, આ જનતાના પૈસાનો ધુમાડો કોના હિતમાં કરો છો? હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.